महाकाल का नारा लगा के हम पूरी दुनिया में छा गए, जिसे देखकर दुश्मन भी बोल उठे, ये देखो महाकाल के असली ભક્ત આ ગયે. નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મારી પાછળ આપ સ્ક્રીન ઉપર દ્રશ્ય જોઈ રહ્યા છો, મોરબીના મયુરપુલના છેવાડે આવેલા શંકર આશ્રમની બાજુમાં નીલકંઠ મહાદેવજીના મંદિરેથી આ LIVE તસવીરો આપને બતાવી રહ્યા છીએ. હું અને મારી સાથે જે મારા સહયોગીમાં અત્યારે હાલ જોડાયા છે આ LIVE કવરેજમાં, દર્શકોને વિગત આપી દઉં કે કચ્છની ખૂબ જ જાણીતી ચેનલ મા ન્યૂઝના મોરબી જિલ્લાના પ્રતિનિધિ હિમાંશુ સોલંકી મારી સાથે આ LIVE કવરેજમાં અત્યારે હાલ જોડાયા છે. ત્યારે આપણે અંદરની તરફ જઈએ અને દાદાના દર્શન સૌથી પહેલા દર્શકોને કરાવી દઈએ. અતિશય પ્રાચીન અને પૌરાણિક આ મહાદેવજીનું મંદિર આવેલું છે મોરબીમાં. દર સોમવારે તો ભક્તોનો મહાસાગર અહીં ઘૂઘવતો હોય છે. ત્યારે અત્યારે હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો મોરબીના નીલકંઠ મહાદેવજીના મંદિરના, સાથે દર્શકોને આ લાઈવમાં વિગત આપી દઉં કે આ મંદિરના જે મુખ્ય મહંત છે એવા ગુલાબગીરી ગોસાઈ પણ આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં, સાથે જે લઘુ મહંત છે તેવા આપણી સાથે છે નિલેશભાઈ ગોસાઈ. આપણે સૌથી પહેલા દાદાના દર્શન દર્શકોને કરાવી આપીએ અને પછી આપણે આ મંદિરનો શું ઇતિહાસ છે, શું માહિતી છે, કેટલું પ્રાચીન છે, આ તમામ વિગતો આપણે આપીશું. સૌથી પહેલા આપણે દાદાના દર્શનનો દર્શકોને ઘર બેઠા લાભ અપાવી દઈએ. મારી સાથે અત્યારે સહયોગી હિમાંશુ સોલંકી. દેવાધિદેવ મહાદેવના દિવ્ય દર્શનનો લાભ જે શંકર આશ્રમ પાસે આવેલા નીલકંઠ મહાદેવજીના મંદિરેથી આ LIVE દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. મોરબીમાં આમ તો ઘણા બધા શિવ મંદિરો આવેલા છે, ત્યારે આજનું આ જે વિશેષ કવરેજ જે આપને બતાવી રહ્યા છીએ તે મોરબીના મયુરપુલના છેવાડે જે શંકર આશ્રમ આવેલો છે તેની બરાબર બાજુમાં જ અતિશય પ્રાચીન અને પૌરાણિક કહી શકાય તેવું નીલકંઠ મહાદેવજીનું મંદિર છે. દર્શકોને એક વિગત આપી દે કે આ મંદિરમાં ઘણી બધી વિશેષતાઓ આવેલી છે. તમામ જે પરિવારો શ્રદ્ધાળુઓ અહીં આવે છે તેમના માટે આ તો અત્યારે રાત્રિનો સમય છે, પરંતુ જે સવાર અને સાંજના સમયે જે એક સરસ મજાનો એક બગીચો પણ છે કે જ્યાં તમામ શ્રદ્ધાળુઓ દાદાના દર્શને આવી અને વિશ્રામની પણ અનુભૂતિ કરી રહ્યા છે. ત્યારે આપણે આ મંદિર વિશે હવે થોડીક માહિતી મેળવીશું કે આપણી સાથે અત્યારે મંદિરના જ મહંત એવા ગુલાબગીરી ગોસાઈ આપણી સાથે. ગુલાબભાઈ, આપનું સ્વાગત.
ખૂબ ખૂબ આભાર રાધેશભાઈ. The press of India મોરબીની આમ જનતાને જ્યારે દર્શનનો લાભ શ્રાવણ માસમાં આપી રહ્યા છે ત્યારે આ મંદિર વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ મારું નામ જોઈએ તો ગુલાબગીરી ગોસ્વામી છે. આ મંદિરમાં અમે પેઢી દર પેઢી પૂજાઓ કરી છે. આ મંદિરનો ઇતિહાસ જોઈએ તો આશરે 550 વર્ષ પુરાણું મંદિર છે. આ મંદિરમાં વખતો વખત જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે. છેલ્લે વાઘજી ઠાકોરે ઇનામી લોટરી કાઢી અને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો. આમ તો સ્ટેટ પૈસામાં કોઈ ઓલું ન હોય, પણ મુખ્ય ઉદ્દેશ એમનો એ હતો કે નાનામાં નાના માણસનો એક રૂપિયો આ મંદિરની અંદર વપરાય અને એને લાભ મળે, એટલા માટે થઈ ઇનામી લોટરી કાઢી અને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો. જેટલી ટિકિટ વેચાણી એટલા જ પૈસા એમને સામે ડબલ નાખેલા અને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો. ત્યારે ઇનામ 51,000 રૂપિયાનું હતું અને એક જૈન સદગતને એ લાગેલું અને એમને ઓન the spot એ જ વખતે અડધી ઇનામની રકમ એટલે કે 25,000 રૂપિયા એમના તરફથી આ મંદિરમાં જીર્ણોદ્ધારમાં આપેલા. પછી વખતો વખત આ મંદિરનો જીર્ણોદ્ધાર અન્ય ભક્તજનોના સાથ સહકારથી કરવામાં આવેલો છે. અહીંયા જૂના વખતમાં સાધુઓનો અખાડો હતો, જ્યાં સાધુઓ રહેતા હતા. અહીંયા નાના સાહેબ પેશવાની પણ સમાધિ છે. અહીંયા પંડ્યા પરિવારના મહાનુભાવ દાદાની જીવતા સમાધિ છે કે જેને અંદાજે 450 વર્ષ પુરાણી છે. એટલે આ મંદિર એક ઐતિહાસિક અને પૌરાણિક છે. અને નીલકંઠ દાદામાં મોરબીની આમ ભક્તજન પ્રજાને અતૂટ વિશ્વાસ છે. એટલે અહીંયા કોઈ પણ કામ ધંધે બહારગામ જતા હોય તો પહેલાં દાદાને માથું નમાવી અને પછી જતા હોય છે. આ એક મંદિરના ભક્તોની વિશેષતા છે.
ખૂબ જ સારી વિશેષતા છે અને ઘણું પ્રાચીન પણ છે. હવે આપણે જે લઘુ મહંત છે તેવા નિલેશભાઈ આપણી સાથે છે, તો એમને પણ પૂછીએ કે આ પવિત્ર શ્રાવણ માસ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે અહીં ખાસ કરીને સોમવારે કયા પ્રકારનું વિશેષ આયોજન અહીં રાખવામાં આવે છે? નિલેશભાઈ, શું કહેશો, શ્રાવણ મહિનાનો આ પવિત્ર જે માસ છે તેમાં સોમવારે વિશેષ શું આયોજન હોય છે અહીં?
સોમવારે સવારમાં તો પહેલાં પ્રાતકાલમાં આરતી થાય, ત્યારબાદ લઘુરુદ્ર થાય, ત્યારબાદ બપોરે છે ને શણગાર કરવામાં આવે દાદાનો, કે જે બહોળી સંખ્યામાં બધા લાભ લે. અને સાંજે છે ને આપણે પાંચે પાંચ સોમવાર મહાઆરતી રાખી છે અને અમાસના દિવસે મોટી મહાઆરતી રાખવામાં આવે છે અહીંયા.
અમાસના દિવસે ખાસ કરીને મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં બહોળી સંખ્યામાં શિવ ભક્તોનું ઘોડાપૂર અહીં ઉમટતું હોય છે અને દાદાના દર્શને આવે છે, એમના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવી અને ધન્યતા અનુભવે છે. આ પવિત્ર શ્રાવણ માસ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે the press of India ન્યૂઝના તમામ દર્શકોને અને ખાસ કરીને તેમના પરિવારને દેવાધિદેવ મહાદેવ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી ખૂબ ખૂબ હાર્દિક પ્રાર્થના સાથે ફરી એકવાર નવી જગ્યાએથી અને નવા સ્થળેથી લાઈવ કરવા માટે અમે અહીં ફરી પાછા આપની સાથે રૂબરૂ થઈશું. તો ખાસ કરીને અમારી સાથે જોડાયેલા રહો ત્યાં સુધી અને જોતા રહો the press of India news.